તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. અદાણી મુદ્દે ઇન્ડિયા ગઠબંધનનું વિરોધ પ્રદર્શન સામે આવ્યું છે. ઇન્ડિયા ગઠબંધને વિરોધ પ્રદર્શન કર્યું છે. સંસદ પરિસર બહાર કાળા જેકેટ સાથે વિપક્ષે વિરોધ પ્રદર્શન કર્યું છે. કાળા જેકેટ પહેરીને આવ્યા છે. અદાણી મુદ્દે ઇન્ડિયા ગઠબંધને વિરોધ પ્રદર્શન કર્યું છે, પોતાનો વિરોધ દર્શાવ્યો છે. અદાણી તપાસની માંગ સાથે વિપક્ષે વિરોધ પ્રદર્શન કર્યું. રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી વિરોધમાં સામેલ થયા છે. સંસદ પરિસરમાં વિપક્ષે વિરોધ પ્રદર્શન કર્યું છે. અદાણી ગ્રુપ સામે તપાસ કરવાની વિપક્ષના સાંસદોએ માંગ કરી છે. કાળા જેકેટ પહેરીને પોતાનો રોષ વ્યક્ત કર્યો છે, પોતાનો વિરોધ દર્શાવ્યો છે. તો ઇન્ડિયા ગઠબંધને આ વિરોધ પ્રદર્શન કર્યું છે. સંસદ પરિસરની બહાર કાળા જેકેટ પહેરી અને પોતાનો વિરોધ દર્શાવ્યો છે. રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી પણ આ વિરોધમાં સામેલ થયા છે. વિરોધ પ્રદર્શન સંસદ પરિસરની બહાર જ કરવામાં આવી રહ્યું છે. અદાણી ગ્રુપ સામે તપાસ કરવાની વિપક્ષના સાંસદોએ માંગ કરી છે. તો રાહુલ ગાંધી આપ જોઈ રહ્યા છો, તેમની સાથે પ્રિયંકા ગાંધી પણ છે. ઇન્ડિયા ગઠબંધનના અનેક નેતાઓ તેમની સાથે જોવા મળી રહ્યા છે, જેઓ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા છે. કાળા જેકેટ પહેરીને પોતાનો રોષ વ્યક્ત કર્યો છે, પોતાનો વિરોધ દર્શાવ્યો છે. સૂત્રોચ્ચાર સાથે, હાથમાં બેનર સાથે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. અદાણી મુદ્દે તપાસ કરવામાં આવે તેવી માંગ ઇન્ડિયા ગઠબંધન દ્વારા કરવામાં આવી છે અને તેને લઈને જ સંસદ પરિસરની બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે, સાથે જ હાથમાં બેનર સાથે ઇન્ડિયા ગઠબંધન પોતાનો વિરોધ દર્શાવી રહ્યું છે.